શાસ્ત્રીજી મહારાજના દર્શન કરતા આ ચડે છે ચોગણો રંગ. એમના વખતના જે ભક્તો હતા, સુરવીર હતા અને બધી આજ્ઞા કઠણમાં કઠણ આજ્ઞા પાળતા અને ખૂબ બળિયા હતા. આપણને સુખી કરવા માટે બહુ કષ્ટ વેઠ્યા છે, અપાર કષ્ટ વેઠ્યા છે બધી રીતે. પણ એમને લાગ્યું જ નથી. એ તો અલમસ્ત અને કેફમાં જ રહેતા. અને બધી મુશ્કેલીઓ બધી ઘણી આવતી, પણ એટલે મુશ્કેલીઓ આવે અને એ ઢીલા પડે તો બીજા વધારે ઢીલા પડી જાય. પણ એ કારણ નહોતું ઢીલા પડે કે ના પડે, તો એમને ભગવાન મહારાજ સ્વામી મળ્યાનો કેફ, એટલો તો કેફ હતો, એટલે બીજી કોઈ મુશ્કેલી ગણતીમાં જ ના આવે. અને એમના ભક્તો આવે બધા એક એક બધા કેટલા સુરવીર, આ મોતીભાઈ ને આશા કાકા ને ઈશ્વરભાઈ, પ્રભુદાસ લાલા, હા, અને સોમા ભગતને એક એમની ટીમ જ લઈને આવ્યા હતા શાસ્ત્રી મહારાજ. અને બધું કામ કરી ગયા, ખેલ ખેલી ગયા, અક્ષરશઃ ડંકો મારી દીધો અને પાછા પધાર્યા. અને જો ગલભાઈની વાત કરીએ આપણે, ગલભાઈએ જે જયનો પડકારો કરો એ ગજબની વાત કહેવાય. આ પ્રસંગ મને બહુ ગમે છે. આ અને હીરાભાઈનો, હીરાભાઈ, આ બેના પ્રસંગ મને બહુ ગમે. અને હીરાભાઈ મુખી હવે તો પાંચે વર્તમાન પૂરા હતા. પછી એમને રસોઈ આપી, એમના બીજા સગાવાલાના કહેવાથી રસોઈ આપી, પણ શાસ્ત્રી મહારાજ જમે નહીં. તો શાસ્ત્રી મહારાજ એ વિનંતી કરવા ગયા કે સ્વામી, આ તમારે માટે તો રસોઈ આપી, તમે ના જમો તો? સ્વામી કે તારા વર્તમાન તો જો, ખરડાયેલા હાથથી કેવી રીતે જમવું?
તો એ વિચાર કરીએ. તો એમને કહ્યું, સ્વામી હું શું કરું? તો તમે જમો. સ્વામી કે આ બધા ધંધા બંધ કર, પણ શૂરવીર થઈને વર્તમાન ધરાય. અને કેવા શૂરવીર થયા, જબરજસ્ત. શાસ્ત્રી મહારાજ આગળ પ્રેમથી એમનું શરણું ગ્રહણ કર્યું અને એમની આજ્ઞા શિર સાથે પાડીને બધા કાર્ય કરી બતાવ્યું. તો સ્વામી આખી આ ટીમ જ હતી. સ્વામીએ અક્ષરધામથી લાવેલા અને બધા પાસે કામ કરાવ્યું. સોમા ભગત તો બોટાદ સ્ટેશને લપથરા આવ્યા હતા. હવે તે ગયા તે ખાવાનું કાંઈ નહીં, ચણા ફાંકીને આખું પેલું વેગન ખાલી કરી નાખ્યું. અને એટલે એવી રીતે બધા એક એક શુરવીર. અને આ જો આ સોમા ભગત આ પથ્થર બાંધવાનું હોય એ કોઈ હિંમત ન કરે, કોઈ હિંમત ન કરે, ચોખ્ખું મોત દેખાય. પણ શાસ્ત્રીમાં કે 1000 વખત માથું આપવું પડે, 1000 વખત મરવું પડ્યું તો ઓછું છે. એ રીતે એવી શ્રદ્ધાથી હવે એમણે કામ કર્યું. અને દોરડા બાંધી દીધા અને ડંકો વાગી ગયો. પણ શાસ્ત્રી મહારાજે કેવા અને એમની આજ્ઞા પાળનારે કેવા, બધી એક એક બધે. એટલે આવી રીતે કામ થયું છે. બહુ મુશ્કેલીમાં, હાડમારીમાં આ કાર્ય થયું છે. પૈસા હોય તો બધા કરી શકે, પૈસા હોય તોય ના કરી શકે. એવી રીતે બધું કાર્ય કર્યું છે. અને હવે તો ગ્રંથો ને ગ્રંથો લખાય શાસ્ત્રી મહારાજ ઉપર, એવું ભવ્ય કાર્ય કર્યું છે. અને બીજું બધું તો ઠીક, આજે આપણે જે મજા કરીએ છીએ ને, લહેર કરીએ છીએ, એનું કારણ શાસ્ત્રી મહારાજ હતા. શાસ્ત્રી મહારાજે જે અક્ષર પુરુષોત્તમ પધરાવી દીધા મધ્યખંડમાં. શાસ્ત્રી મહારાજે 3 શિખરનું મંદિર કરી નાખ્યું. એ બધો મોટો ઇતિહાસ છે. પણ કહેવાનું શું કે આજે મધ્ય મંદિરમાં, મધ્ય બાજુમાં તો હતા, બાજુના ખંડમાં વઢવાણમાં, પણ મધ્ય ખંડમાં મહારાજને અને એમના ઉત્તમ સેવક ગુણાતીતાનંદ સ્વામી અને જોટે મૂર્તિ પધરાવી. અને એનો ઇતિહાસ મહારાજ કહે કે છેલ્લાના પાંચમાં કે આ જે મૂર્તિ ભક્ત સહિત, ઉત્તમ ભક્ત સહિત મૂળ સેવા કરવાની વાત કરી. તો સ્વામીએ તો સેવાની વાત એવી કરી, હજારો લાખો વર્ષ સુધી ચાલ્યા કરશે. અને મહારાજ સ્વામીને જોડમાં બેસાડ્યા અને આપણને આ ઉપાસના આપી અને સત્પુરુષો દ્વારા મહારાજે આ કાર્ય ચાલુ રાખ્યું અને સ્વામી કહે છે આ ચાલુ જ રહેશે. યોગી બાપાએ વાત કરી કે ભવિષ્યમાં પણ આ કાર્ય ચાલુ રહેશે. એટલે એવો સિક્કો મારી દીધો કે અખંડ બધું આ ઉપાસનાનું કાર્ય ચાલુ રહેશે ને ડંકો વાગશે. સહજાનંદ સ્વામી મહારાજ.